જો તમે ભાજપમાં હોય તો કાયદાના શસ્ત્રનું સુરસુર્યું થઈ જતું હશે, આવો સવાલ થાય તેવા આરોપ જુનાગઢથી સામે આવ્યા છે, જેમાં ગરીબોના મકાન અને ઝૂંપડા તોડી પાડવામાં આવ્યા. કોંગ્રેસના મહિલા કોર્પોરેટરનું મકાન સ્ટે હોવા છતાં તોડી પાડવામાં આવ્યું, પણ ભાજપના પદાધિકારીઓના દબાણ, જેને હાઈકોર્ટે પણ ટકોર કરી છે, છતાં તોડવામાં કોર્પોરેશનને શરમ આવે છે તેવા આક્ષેપો સામે આવ્યા છે. વિગતે વાત કરીએ શું છે સમગ્ર મામલો તેની. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Svaman પર આપનું સ્વાગત છે. માથે છત હોવી એ જીવન જરૂરિયાતની વસ્તુ છે અને ઘર હોવું એ દરેક માણસનું સપનું હોય છે, પણ ગરીબ હોવું અને સપના જોવા એ તો શક્ય જ ન બની શકે. માટે સરકારની જવાબદારી છે કે જીવન જરૂરી માથા પર છત ગરીબોને આપવી. આ કામ સરકાર કઈ ગતિથી કરે છે તે આપણે સૌ જાણીએ છીએ, પણ હાલમાં જે પ્રકારે તોડવાની કામગીરી પૂર ઝડપે ચાલે છે તે વિવાદિત રહી છે. એવામાં જુનાગઢ કોંગ્રેસના મહિલા કોર્પોરેટર સોનલબેન રાડાના મકાનને તોડી પાડવામાં આવતા જુનાગઢ કોંગ્રેસના પ્રમુખ મનોજ જોશી મેદાને આવ્યા છે અને મનોજ જોશીએ ભાજપ અને ભાજપના નેતાઓ સાથે જ સરકારી તંત્રને બરોબરનું આડે હાથ લેતા કહ્યું કે ભાજપના ઈશારે કોંગ્રેસના કોર્પોરેટરનું મકાન કાયદેસર કરવા હાઈકોર્ટનો સ્ટે હોવા છતાં તોડી પાડવામાં આવ્યું છે. પણ હાઈકોર્ટે ટકોર કરી હતી કે જૂનાગઢના કાળવા વોંકળામાં કુદરતી પ્રવાહ અવરોધતા ગેરકાનૂની બાંધકામ દૂર કરવા ત્યાં મહાનગરપાલિકાને જતા શરમ આવે છે. આજે આવેદનપત્ર આપી મનોજ જોશીએ રજૂઆત કરતા શું કહ્યું એ સાંભળો.
ગઈકાલે અમારા કોર્પોરેટર સોનલબેન રાડા, કે જે કોંગ્રેસમાંથી જીતેલા છે, એમનું મકાનનું ડિમોલેશન કરવામાં આવેલું. અંદાજે પચીસ ત્રીસ વર્ષથી સોનલબેન અને એમનો પરિવાર આ જગ્યા ઉપર રહેતા હતા. બે હજાર એકવીસમાં એમણે મકાન રેગ્યુલર કરવા માટેનું મામલતદાર શ્રી જુનાગઢમાં અરજી કરેલ. બે હજાર એકવીસમાં હાઈકોર્ટે મકાનનું ડિમોલેશન ન કરવું એવો સ્ટે આપેલો. હજુ હમણાં જ ધારાગઢ વિસ્તારમાં જે ગરીબ માણસો રહેતા હતા એ ઝૂંપડપટ્ટી પર પણ બુલડોઝર ફેરવી આપવામાં આવેલું. આ માણસોને વૈકલ્પિક જગ્યા આપવા માટે કોર્પોરેશન અને પ્રાંત અધિકારી શ્રીને આજે અમે આવેદનપત્ર આપવામાં આવેલું. પરંતુ સવાલ એ થાય છે કે આવા ગરીબ માણસો પર તમે જ્યારે બુલડોઝર ફેરવો છો, આજે બે વર્ષથી નામદાર હાઈકોર્ટ દ્વારા કોર્પોરેશન અને કલેક્ટર જુનાગઢને નોટિસ આપવામાં આવેલું આવેલી છે કે તમે કાળવા ઓકળા કાંઠે જે ગેરકાયદેસર બાંધકામો છે, જે કાળવા ઓકળાના પૂરના પાણીના વેણને રોકે છે અને આ વેણ સાંકડું થવાથી જુનાગઢ શહેરના રહેણાંક સોસાયટીમાં પાણી ઘૂસી જાય છે, જેના લીધે ગયા ગયા ચોમાસામાં જ ખૂબ મોટી જાનહાની થતા અટકી, લોકોના લાખો રૂપિયાના માલ સામાન, ઘર વખરી તણાઈ ગઈ, નુકસાની થઈ. એટલે આજે મામલતદારશ્રી અને પ્રાંત અધિકારીશ્રીને અમે આવેદનપત્ર આપી અને રજૂઆત કરેલ કે તમે જે ગરીબ માણસોના ઝૂંપડા હટાવવા જે સ્ફૂર્તિ દેખાડો છો, એવી જ સ્ફૂર્તિ ભાજપના જે પદાધિકારીઓ, જે ચૂંટાયેલા કોર્પોરેટરો જે ગેરકાયદેસર બાંધકામ ખડકીને બેઠા છે, એને હાઈકોર્ટની ટકોર છતાં કેમ આજ દિન સુધી આ બાંધકામો દૂર નથી કરતા? એ સવાલ સાથે આજે અમે પ્રાંત અધિકારીશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું.
કોંગ્રેસ પ્રમુખ મનોજ જોશીનું કહેવું છે કે જૂનાગઢમાં વોંકડા કાંઠે અને અન્ય સ્થળો પર ગેરકાનૂની બાંધકામ થયા, ખોટા બિનખેતીના હુકમો ફેરફાર કરી ખોટા માપણી સીટ જેવા દસ્તાવેજો મારફતે બાંધકામ થયા, ત્યાં મહાનગરપાલિકાના તંત્રની કાર્યવાહી નથી થતી, કારણ કે તે ભાજપના મોટા માથાના ગેરકાનૂની બાંધકામ છે. પણ કોંગ્રેસના અને ગરીબોના મકાનો ટાર્ગેટ કરી કરીને તોડી પાડવામાં આવે છે. માટે લાગે છે કે ભાજપ પોતે જ બુટલેગર, આવારા તત્વો અને ગેરકાનૂની પ્રવૃત્તિ કરતા લોકોને પ્રોત્સાહન આપી રહ્યું છે. આમ આજે મનોજ જોશી દ્વારા ગરીબોના મકાન તોડવામાં આવ્યા તેને લઈને તેમને પણ વૈકલ્પિક વ્યવસ્થા કરી આપવામાં આવે અને કિન્નાખોરીથી થયેલી કાર્યવાહી મામલે રજૂઆત કરી જૂનાગઢના પ્રાંત અધિકારીને આવેદનપત્ર તેમણે સોંપ્યું હતું. જોઈએ હવે આ મામલે શું થાય છે. હાલ તો આપનું શું માનવું છે કમેન્ટમાં જરૂરથી જણાવજો. આપના સ્વમાનને પસંદ કરો છો, સ્વમાનની વાત આપનું સ્વમાન કરે છે, માટે જો આપને આ બધું પસંદ છે તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.